ગાંધીનગરમાં જૂની પેન્શન યોજના મુદ્દે શિક્ષકો મેદાને, ઓપીએસ લાગુ કરવા સરકારને આપ્યું અલ્ટિમેટમ.
16/9/2022ના રોજ ગુજરાત સરકાર શ્રી દ્વારા પાંચ મંત્રીઓની કમિટી દ્વારા અને શૈક્ષણિક સંઘોના પ્રમુખ વચ્ચે સમાધાન થયેલ મુદ્દા દ્વારા 1/4/2005 પહેલાં જે કર્મચારીઓની ભરતી થયેલી હોય તે તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના તથા જીપીએફમાં સમાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવેલી. આ જાહેરાતના અનુસંધાનમાં આજ દિન સુધી પરિપત્ર કે ઠરાવ થયેલ નથી. આ મુદ્દા માટે અમે વારંવાર મુખ્યમંત્રી, નાણામંત્રી, શિક્ષણ મંત્રી, વિવિધ અધિકારીઓને વારંવાર રજૂઆત કરેલી છે. તેમ છતાં આજ દિન સુધી આ પ્રશ્નનું સોલ્યુશન આવેલ નથી. જો સરકાર ઠરાવ ના કરે તો વિધાનસભાનું સત્ર શરૂ થશે તે દરમિયાન આખા ગુજરાતમાંથી શિક્ષકો સ્વયંભૂ ગાંધીનગર આવી અને વિધાનસભાનો પ્રતિકાત્મક ઘેરાવ કરશે, આવું સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું છે.
મારી એપોઇન્ટમેન્ટ જે છે 28/2/2000ની, એટલે હું એકચ્યુઅલી જીપીએફમાં આવવાની હતી, પણ પ્રસૂતિની રજા મેં લીધી અને એના કારણે હું સીપીએફમાં આવી ગઈ છું ફક્ત 1.5 મહિના માટે. અને એ પણ રજા લીધા પછી પરિપત્ર થયું કે એ સીપીએફનો જે સ્કીમ આવી તો એ રજા લીધા પછી આવી, તો કદાચ અમે એવું કર્યું પણ ના હોત ને, ડિલિવરી પછી કરી હોત. તો એના માટે સરકારને મારી રજૂઆત છે કે સ્ત્રી સશક્તિકરણ માટે સરકાર કહે છે બેટી બચાવો બેટી પઢાઓ, એના ઉપર ભાર મૂકે છે, તો આ વાત સરકારને જોડે પહોંચી જોઈએ અને એના ઉપર સદ્ધર કંઈક કાર્યવાહી થવી જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.